એક પ્રોટીન પાવડરની કંપનીને કોર્ટે એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે, કારણ કે પ્રોડક્ટ ઉપર જે માહિતી આપવામાં આવી હતી એના દાવા ખોટા પડ્યા હતા. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે લોકો આરોગ્ય પ્રત્યે બહુ જાગૃત થયા છે, ખાસા એવા એલર્ટ થયા છે પહેલાં કરતાં, કારણ કે ટીવી પર અનેક જાહેર ખબરો એવી આવે છે, સોશિયલ મીડિયા ઉપર પણ બધા ઘણા બધા જાણકારો પોતપોતાનો અભિપ્રાય આપતા હોય છે. એટલે લોકો આરોગ્ય પ્રત્યે સચેત થયા છે અને ઘણી બધી એવા પ્રોટીન પાવડરો કે એવી દવાઓ કે એ વસ્તુઓ પણ લેતા થયા છે. ઘણા બધા લોકોને મસલ્સ મજબૂત કરવા માટે પણ પ્રોટીનનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ આ બધી જે કંપનીઓ હોય છે એ લોકોના આ અવેરનેસનો લાભ લેવા માટે ખોટી રીતના ભ્રામક જાહેરાતો કરે છે અને જે દાવાઓ કરવામાં આવે છે પ્રોડક્ટની અંદર એમાં કશું હોતું નથી. એક એવી વાત સામે આવી છે કે એક પ્રોટીન પાવડરની કંપનીને કોર્ટે એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે, કારણ કે પ્રોડક્ટ ઉપર જે માહિતી આપવામાં આવી હતી એના દાવા ખોટા પડ્યા હતા. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, આ વર્ષની શરૂઆતથી એટલે બે હજાર ચોવીસથી જ આપણે આવું બધું ઘણું બધું સાંભળ્યું છે કે ફૂડ પ્રોડક્ટની અંદર જે કંપનીઓ દાવા કરે છે એવું હોતું નથી અને એમના જે દાવા હોય છે બિલકુલ ભ્રામક હોય છે. ઘણી બધી એવી પ્રોટીન પાવડર જે કંપનીઓ છે એ આ વખત આ વખતે તપાસના દાયરામાં આવી ગઈ છે. માત્ર પ્રોટીન પાવડર નહીં, પરંતુ ઘણા જે એવી વાત કરતા હોય કે આ મિલ્ક પાવડર ને આ ને તે ને બધું તમારું આરોગ્ય સુધારી દેશે, તમારા બાળકો મજબૂત કરશે, આ બધા જે દાવાઓ છે એ પણ આ વર્ષની અંદર ઘણી બધી કંપનીઓના ખોટા સામે આવ્યા છે. લીવર ડોગના નામથી જાણીતી એક લોકપ્રિય હેપ્ટોલોજિસ્ટ સીડીએફ એલબી ફિલિપ્સનો એક રિપોર્ટ સામે આવ્યો હતો. એમના રિપોર્ટ પછી આ બધી જે પ્રોટીન પાવડરની જે બ્રાન્ડો છે એની સામે તપાસ કરવામાં આવી હતી અને આ રિપોર્ટની અંદર એવો દાવો કરવામાં આવ્યો હતો કે બિગ મસલ્સ નામની જે કંપની છે એનો પ્રોટીન પાવડર સૌથી ખરાબ છે, એવો એક રિપોર્ટ એની અંદર કહેવામાં આવ્યો હતો. અને મુંબઈનો એક ગ્રાહક છે, રાહુલ શેખાવત એમનું નામ છે. આ ગ્રાહકે પોતાના એણે એક પ્રોડક્ટ ખરીદી બિગ મસલ્સની પ્રોટીન પાવડરની અને એની અંદર જે દાવો કરવામાં આવ્યો હતો એ એણે સાચો માની લીધો. એ પ્રોડક્ટમાં એવો દાવો કરવામાં આવેલો હતો કે સો ટકા પરફોર્મન્સ એટલે હંડ્રેડ પર્સન્ટ પરફોર્મન્સ અને નો એડેડ સુગર, એટલે આ પ્રોડક્ટની અંદર સુગર નથી એવું લેબલ પર દાવો કરવામાં આવ્યો. એટલે પ્રોટીન પાવડરનું જે લેબલ લેબલ લગાવવામાં આવે એની અંદર કન્ટેન્ટ લખવામાં આવતી હોય છે કે અમે શું શું યુઝ કર્યું છે એ બધું, કારણ કે એ કન્ટેન્ટ અને એ લેબલ જોઈને લોકો એમ માની લે કે આની અંદર જે કહેવામાં આવ્યું હતું એ વસ્તુ સાચી હશે.
એટલે રાહુલ શેખાવતે પણ આ પાવડર ખરીદ્યો, પરંતુ એણે પછી જે બધા આર્ટિકલો વાંચ્યા એ પછી એણે આ પ્રોડક્ટને લેબોરેટરીમાં ટેસ્ટ કરાવી, તો લેબોરેટરીની અંદર એવું આવ્યું કે આ જે પ્રોટીન પાવડર હતો એની અંદર સુગર સામેલ હતી. કંપનીનો દાવો એવો છે, clear cut, no added sugar. Company એમ કહે છે કે સુગર નથી, અને જ્યારે લેબ રિપોર્ટ આવ્યો તો એની અંદર સુગર હતી. તો કોર્ટની અંદર આ કેસ ગયો. એણે આ જે ગ્રાહક છે એણે કંપનીને પણ જાણ કરી હતી. કંપનીએ પોતાનો લેબ રિપોર્ટ બી મોકલાવ્યો. જ્યારે કોર્ટમાં હિયરિંગ થયું ત્યારે પણ કંપની હાજર નહીં રહી. આ બધા કારણોસર કોર્ટે પછી કંપનીને એક પોઈન્ટ એક લાખ રૂપિયાનો દંડ કર્યો અને કંપનીએ આ ગ્રાહકને આ રકમ ચૂકવવી પણ પડી. સવાલ એ છે કે આ બધી કંપનીઓ ગ્રાહકોનો કેટલો ખરાબ રીતના ગેરલાભ ઉઠાવે છે. આ તો પ્રોટીન પાવડરની વાત થઈ, આપણે મસાલાની વાત હોય કે બીજી જે બી ફૂડ પ્રોડક્ટ હોય કે જે સીધી લોકોના આરોગ્યની સાથે સંકળાયેલી હોય, એની સાથે ચેડા કરતાં આ બેશરમ કંપનીઓ બિલકુલ ખચકાતી નથી. કંપનીના માટે એક લાખ રૂપિયાનો દંડ કંઈ બહુ મોટો નહીં હશે, પરંતુ આ લોકોએ સમજવાની જરૂર છે કે તમારે તમારા આરોગ્યનું ધ્યાન રાખવું હોય તો આડેધડ જે વસ્તુઓ ખરીદતા પહેલાં જે તમારા નિષ્ણાતો હોય, જે તબીબ જેની પર તમે વિશ્વાસ મૂકતા હોય, એમને પૂછીને તમારે પ્રોડક્ટ ખરીદવી જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.